એ છોકરા, હજે પાણી પર લાય, પાણી પર લાય.
હ હું સડો હા તારા આખો દાડો બુઆ પાપા કરે. આ ઊભો થઈને પીએ એક તો નહીં,
ઊભો નહીં થઈ એક તો એમાં તો તારા પાસે મંગાવું.
આખો દાડો બસ ટોપો કરવાનો, પોણી લાઈન, ખાવા લાઈન, પેલું લાઈન.
તું પાણી પર લાય કે
તો આ પીને ધ્રુવ મેલ્યું જો કે બધું ખરકી નાખી છે, થૂચી થૂચી જેવું કર્યું છે, જો ભાઈ લોધી લોદા પાડે.
ચોકન થૂચ્યો છું હું.
તો
હું નહીં થૂચ્યો, તું થૂચીને ગયો તો હાલ.
કોના કરતા મેં લેવા પડશે મારે તો કેટલી સેવા કરવાની મારે તમારી.
ચોકન મેં લેવાનો હો.
તાર મેં લેવું તો જઈને ઓમ.
છોકરા શું કરવાના? આ મોટા કર્યા છે તો માથા પડ્યા, સેવા કરવા રાખતા માગતા નહીં. હે બેટા, લાયકી દવા લાયકી મારી.
અરે આટલા આવ્યો છું લાગ મારા ભાઈબંધના ઘેર જવા દે, લાલભાઈ ઘેર. લાલભાઈ, ઓ લાલભા તો મોતમ પડ્યો છે, લોબો થઈ ગયો. એ ભાઈબંધ, અરે શું થયું તને?
યાર ગોકુળજી, હા
હા, ઉભો થા, ઉભો થા. હા, તને તો ઉધરો ખાસી બધી છે ભાઈબંધ. લાલભા, દવા નથી લાવી તમારે?
હા, દવાખાને જ નહીં લઈ જતો છોકરો મને.
ચમ?
તાણે
તો મારે તમારા જેવા દાડા છે, શું કરું કયો લાલભા?
તા શું કરીએ તારે? આમ કયો આપડે તો.
આ નેટ ચોરા ચોરા બેઠો તો ગમના ચોરા, નેટ હેડ તો હેડ તો ઘેર જતો તો મેં કીધું તને લાલ લાલભાન ખબર લઈ આવું.
હા, તમે તો ચોરે હેડીએ, પણ હું તો ખાટલામાં હેડી શકતો જ નહીં એમ.
તો મારે છોકરાને શીખર ઉબાયડી વાળું થઈ ગયો છે, તે નહીં ટેમે દવા તો નહીં ટેમે કોઈ સેવા ચાકરી કરતો મારે.
એ તો મારે એવું જ છે.
અને બીજું તો બીવરાની ચીવી આવે છે ખબર, બાયડી બે બે મને કે વધારે કાકા બોલશો નહીં, નકર તમને તો પેલા આપણો આ ઘયડા ઘરમાં મિલી આવ્યો હું.
હા,
તને આવી બીવરાની બતાવે છે, મારે ચીટલું વેઠી વેઠીને આવા ઘયડા શરીરમાં ચીટલું મારે વેઠી વેઠીને રહેવું.
અલ્યા અમુક પણ આપણો ઉંમર થઈ ને છોકરા માથા પડ્યા આપડે.
પણ એમ નહીં, ખરેખર જમાનો બદલાઈ ગયો છે લાલભા. સત્તા છોકરે આવા દાડા આવે તો એમ કહું હું કરવું મારે જીવવું મરવું, હવે તો ભગવાન લઈ લે સારું.
એ વાત તો સાચી, પણ ભગવાને ચો લે છે? આ વખત હું ચાર કેટલા દાડે ખાટલામાં પડી ગયો છું.
લાલભા,
હા બોલો ગોકુળજી,
તમને ખબર તો છે આપડે સો વર્ષનું આખું થવા આવ્યું, અને આપણને ખબર છે કે ચેટલી કષ્ટી વેચીને મોટા કર્યા છે આપણે.
નવો વર તો થવા જ આવ્યો ને તાર. અરે બાધાઓ કેટલી રાશિ છે, પથ્થર દેવ એટલો પથ્થર પૂજ્યા છે તારે.
વાત સાચી છે. અને આ આવા દાડા આયા છે મારે તો તન મોટા કર્યા ના હોત તો સારું હતું, હોય તો કાઢ્યા હોત સારું હતું.
તાર પૈણા ના હોત તો સારું હતું. આ પૈણા એના ચેડે જ લોચા પડ્યા તાર.
પણ પહેણાવા ના તો વસ્તી ગામમાં વાતો કરે.
હું હવે જઉં છું, આબુ છે તમારે?
ના, જો તમે, હું ઊંઘું.
હા, અને ભાઈ હું હજી બેઠો છું હો, તું ચિંતા ના કરતો. આમ કોઈ આખું પાછું હોય મને ખબર કરજે.
એ હા, સમાચાર મોકલાવો હોય તો સમાચાર મોકલાવો હોય.
હા હારું હેડ, હું મારા ઘેર જઉં તાન હો.
હા, આવજો હો.
એ હારું,
એ હાથવીને જજો.
એ હારું, તમે હાચવજો.
એ હા.
એટલે ડોહા ગેટ અડક.
આ બટી ઘેર જ જઉં છું,
આ ચોમામ ખબર નહીં પડતી, આ વરસાદ આવે ભૂલ પડે તો ભાઈ.
ના પડું બટી, હું ઘેર જ જઉં છું હો.
હા ગયો તો એ ઘેર છે, ઘેર તો.
અને તાર ભાઈ પેલો છે ને, હારું હારું હું જઉં. આ જોજો, આ બોલવાના સંસ્કાર જુઓ, છોકરો ના મારતો. એ બટી, એ બટી, ઉઠકી ઉઠ, મને ઊંઘવા દે, મને હાથ ચડ્યો છે. અલા ઉઠકી રે, અલા તો વાપરતો નહીં. આ ગોડો પેલો એનો ભાઈ ચો મેલીને જો અને ઊભો થા. અરે ઊભો થા કે મારો થાક લાગ્યો છે, મને હાથ ચડે છે, ઊભો થા, ઊભો થા કે બેહવા દે. અલે આ ગોડાને મેલીને ચો જો, અલા ચો જો તું.
લે અરે ડોહા ગોટા લે ઓ ડોહાનું ઊંઘવા દે કો કોને પડતી. અરે તને ખબર પડે છે.
આહા, લડશો નહીં લ્યા, આ લડશો નહીં, તમે લડ્યા ને લડાવ રહ્યા.
અરે તાન
મારી ઉંમર હેડી હવે અને જપો હવે, મોટા થયા છો તે આમ થોડા સમજીને રહો બે ભાઈ. શું કીધું? અલે એ આ ઘૂઘરી દબાવો લે મારી, જોવો જો ઘૂઘરી દબાવો લ્યા.
અરે ના અરે હા ખાક લે અરે ગોડો શું દે તું?
એ અલ્યા જપ્પા દે લ્યા.
હાગા
અલ્યા આ તારા ભાઈને તું કોક કર, કોક કર લ્યા, ઓને દવાખાને લઈ જા લ્યા, રવા દે લ્યા, અલ્યા રવા દે બટી, રવા દે.
અરે બ હાગા લે
જપો જપો, આમ જપ્પા દો, કોકને જપ્પા દો, ભગવાન માથા રાખશી ને આમ જપ્પા દો. બધા મને ઊંઘવા દે, ઊંઘવા દે, હું થાચીને આવ્યો છું છે ગામમાં હેડીને આવ્યો છું.
ઊંઘવા દે ગોતા ઊંઘા ઊંઘવા દે નું.
કેજે શંભુ, ઓને કેજે બટી, ઓને ઊંઘવા દે મને.
અલે ઊંઘા
અરે રે, અલ્યા એ મરી ગયો લે, એ ઊભો કર લે, ઓને ઊભો કર લે.
અલે અલે
અલા જીવતે જીવ મહી નાખશે લે મને.
અલે અપ
અલે એ, અલે એ મરી ગયો લે, મારું પેટ દબાઈ ગયું લે, ઊભો કર લે, ઓને ઊભો કર.
અલે તું
તાર કાકો જઈ ગયો તાર તાર બાપો ખેતરમાં મને દવાખાને લઈ જવાનો હતો, તને દવા લાવવાની હતી મારે.
એ તો જેવું છે તમ પેલી ઉજવણી પડી રે દવા.
અલ્યા ઉધેવની હું મને મહિના સુધી પાણી લે મને ઉધેવની.
અરે મરી જો કે જો
અલ્યા હમો રે લે, આ કલછણો છે હમો રહેતો નહીં.
લે લે હે પર રંબા હેડ રંબા હેડ
ઓન લઈ જા તું, મને ધપ્પા દે, મને લઈ જા, ઓને લઈ જાવ અહીંથી.
લે રંબા હેડ
અલે અલે આ છોકરો છે ઓમ કરે લે નાટક આરે વધારાનું લે.
લે તું ઊંઘો દો બાબા.
અલ્યા વયા મને વયા વાજુ છે મને કુણીએ. અરે રે રે રે, આ છોકરા આવા ત્યાંથી પાછા છે, ખાટલા ને બાટલા નાખી દીધી.
ઊંઘવા દેતા નહીં. છોકરો એ માથે પડ્યો ને છોકરો ના છોકરો ગોડા પાચ્યા અને આવા ને આવા મારી શું સેવા કરશી? અને પાછા પેલો છોકરો તો હમણાં આવશે, આ ડોહો તો કે હજી નોય નોય પડી રહ્યો છે. અને મારા વર્ષે મેલવા માજી રહ્યા છે કે તને તો મેલ્યાવું પેલા ગયડા ઘરમાં. એટલે મેલ્યાવો પાર આવે તમારો, ભગવાન કરી તમારું એમ કરીને સારું કરતો હોય તો. હવે મારે દવા લેવી છે, દવા લેવા જવું છે, કોઈ ઘેર તો છે જ નહીં. શું કરવું મારે? છોકરા ના ગયા. એ ભગવાન, એ ભગવાન, લઈ જા લઈ જા હવે, ના હોય તો આ જોઈ જવાતું નહીં મને હવે હતો.
એ બાપા,
હા છોકરા ચો જીતો ચોકન
ફરવા ગયો તું. આ તમે શંભુ શંભુ લીધું નહીં?
ઓ સંગુ મેક્યું હોય તો લાવ કા તું સંગુ તો હ મન નહીં દેખોલ બેટા.
આ પડ્યું, આ એ નહીં દેખાતું. લ્યો,
હા ચો જીતો તે
ફરવા ગયો તું.
આમ ફરવા જવાય બહાર, વરસાદ આવવા મોડું પડે તો પછી ઓવા વરસાદ તો જવા નહીં બહાર.
એમાં તો આવતો રહ્યો પાછો. હું બનાવવાનું ખાવાનું?
હું બનાવશું આજ તો?
શીરો બનાવું કે લાડવા બનાવું?
બનાવો વાંધો નહીં શીરો. ના ના શીરો બનાવો, શીરો ને મગનું શાક કરજો પાછા.
શીરો ભાવશે ને? બટાકા કરીએ,
બટેકાનું ના ખવાય શીરા અંગાર, ના મજા આવે.
મજા આવે.
મગનું બનાવો તો મજા આવશે ખાવાની.
એ હા, રેડો.
હા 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 ભગવાન સારું કરે, આવા છોકરા હમણાં હાલ કેટલી છોકરો સેવા કરે મારી તો.
હા
આવો છોકરો મળ્યો મને બહુ જીવન ધન્ય થઈ ગયું. ભગવાનને પ્રાર્થના કરવી કે આવા છોકરા બધો લાલજે, નકા અમુકના છોકરા બીજા મા બાપના આશ્રમમાં જઈ મિલતા હું ઘેર સેવા જ કરતા નહીં. હા છોકરો અમારી કેટલી સેવા કરે. એ છોકરા
હા,
હું આવું મારા ભાઈબંધના ત્યાં જઈ, લાલભા ત્યાં જઈ.
પણ આવવાના તો છો
ચમ આવવાનો એ આપણે તો રસ્તો રોડ હારો હોય તો કોરે કોરે જવું હું શાંતિ શાંતિ.
એટલે આવવાના તો છો.
આ લાલભા નહીં લાલભા એમાં ખબર કાઢતા હો, હમણાં ભેગો નહીં થયો.
હા, પણ વરસાદ ને વરસાદ આવે તો તો ભૂલ પડશે તો પણ પાછા દવાખાને મારે લઈ જવા પડશે.
નહીં આવતો વરસાદ, જો સોટા બંધ થઈ ગયા.
આ જો આ ભેગું નહીં થયું.
ના એ તો હું હાચવીને જઉં કોરા કોરા હો તો.
હા, તમે હોટવાનું લેતા તો ભૂઈ ના પડે એના માટે.
અરે ના પર હોટા જરૂર નહીં.
આ તો જરૂર પડે, લ્યો હો.
લાવ આવું નહીં વધારે બી આવું પણ હું
ખાવાના ટાઈમ મને તમારે ટેન્શન હોય, ચિંતા હોય.
ટેન્શન ના લે, હું તો ખાવાના ટાઈમે આવી જાઉં.
હા, આવો તાર.
હા આ શિયાળામાં એ વરસાદ તો ભૂલો પડ્યો, જેટલો વરસાદ પડ્યો આટલો તો ચોમા અમે પડતો નહીં. આ બધો પાક બગાડવા અત્યારે આવ્યો છે. હા વરસાદ એ ચાલુ થઈ ગયો પાછો. ઘેરથી નીકળે તાન તો વરસાદ નતો.
એ બટી, ઓમાય ઓમાય ઓમાય, આ વરસાદના ચો રખડો તમે?
હું હ જતા રમવા જતા.
ગોડા, આ તો ગોડો ગોડો જ રહ્યો નહીં કે દવા બવા કરાવી કે ના કરાવ્યો ને?
અરે હા ખા ઓ કરાઈ છે.
તો જો કેવું કરે છે બાપુ,
એ ઘેર ટર્યો છે ખાટલામાં.
આવું ના બોલાય, તારા ભાટ હોય એ ખબર પડે તને?
શું થાય? કશું ના થાય, એ ઘેર પડ્યા ટર્યા.
હા, તે તાર ભાને મોકલવું હોય જા.
બધા ભેગા થાય મરું છે.
અલે મરવાને કોને કહ્યું?
લે
સેવા કરતા નહીં તમે, મારો કોમ છે, મોકલ તું ઘેર.
કોને તઈ જણા બંધ થઈ આ ઉધેની દવા પીને મરી જાઓ તઈને તઈ જણા.
મારા ભાઈબંધ તો ખાટલામાં દેખાતું નહીં તો જ્યો. હા, મારા ભાઈબંધ તો ભૂલ પડ્યો. લાઈન ને ઊભો કરવા દે, ઊભો કરવા દે, વાગુ બાગુ હોય ને. એ ભાઈબંધ, ચમ ભય ઊંઘ્યો હું?
એક કિરણજી
ઊભા થો, ઊભા થો, ઊભા થો.
ઊભો થઈ શકતો નતો, શું કરું તાન કે ખાટલા મજબૂત પડે હું તો.
હા, બેહો ખાટલામાં, બેહો ખાટલામાં બેહો.
હાલ
ચમ ભોય ઊંઘ્યા તા? જો જો છોકરો તમારો
છોકરો જોશે આવ્યો જ નહીં હજી.
ચોકન ગયો.
એ ખરે કે હું આવું છું એમ કરીને ગયો છે.
આ વરસાદનો ફરવા નીકળી ગયો, ખબર નહીં પડતી ઘેર બાપની સેવા કરીએ.
તાન
કયો સલે આ બખાડા કરે જીવા દેજે. આ ડોહલો ના હોય તો બધા બોલા બોલા કરે છે બેહવા. શાંતિથી ઊંઘવા જતા નહીં એક તો.
અલે ભાઈબંધ, તું તો એમ કે છોકરો બહાર ગયો, છોકરો તો ઘરમાં નીકળ્યો જોઈએ.
તે ડોહા આપણું કોણ બોલાય હવે ખરા બપોરે વેકન.
અલે એ મોન વગર શું બોલાવું?
મારો ભાઈ બંધ છે.
તાર બાપુ તો ખબર પડે છે ને, ડોહા ડોહા કરાય ગમે તે કહું તે.
મારા બાપો હું ગમે તે કહું તો તમે ખરા બપોર તો નીકળી પડ્યા અત્યારે.
આ મારા ભાઈબંધની ખબર કાઢવા આવ્યો તો કીધું કેવું ચાલે? પા જો તમે તો જબરી સેવા કરો, તું ઘરમાં ઊંઘી રહ્યો તો કઈ ખબર નહીં હોતી તાર બાપા અંગત.
હવે બાપો હું થયો ખાટલા હું ગાડી જતો
ખાટલામાં એ ભૂલ પડ્યા તા હોય, આ તો મેં આ ખાટલા મંગાવ્યા.
એ તો બરોબર તો હો ગુમ ગયા, એ બરોબર તો હો ગયા. એવો તો આજ આજ તો મોકલી દેવાના.
આવી સેવા કરો, ખબર નહીં પડતી.
આજ તો આજનો દાડો કા હવે તો હું મોકલી દઈએ ને નહીં રાખવા જ નહીં ભાઈના ઘેર મોકલી દઈએ એવાન તો કોઈ રાખવા જ નહીં.
ચોકન મોકલે, ચોકન મોકલાતા હશે, મોકલાતા હશે. આટલી ઉંમરે કોઈ મોકલાય? ખબર પડે લે તને?
એ તો મને ખબર હે, હું રાખું છું, મને ખબર હે ચીજ રાખું છું હું. એ જો જો ગંધાતું ગંધાતું કરે ઓય થૂકી ઓય થૂકી
ભલે બટા, હવે તો ઉંમર થઈ, આવું તો કરું.
તાને લુગડો બુગડો ખંતી ના જો આમ જોવા તો આમ પેલા પડ્યા છો મેં કોઈથી
અરે પણ ઉંમર થઈ, હવે છોકરો આવા મોટા થાય એટલે મગજ ને એના છોકરાનું થઈ જાય, ખબર પડે છે ને?
અઠવાડિયે અઠવાડિયે દાદા સુધી નાતા નહીં
પણ એ તો તારે નવરાવો પડે કે
તો ના ના હાથે રે.
હવે ચોટી નોઈ લે.
એ તો આજનો દાડો કાલે મોકલી દેવા કાલે.
મારા બે ભાઈ કોણ ભેગા થયા છે?
આ બીજો ડોહલો આવ્યો જો, આ તમારો જો, આ ખરા બપોરે ભાઈ નવરી બેઠો જો.
અરે આ
આ આવ્યો ને
આ પૈસા અત્યારે વરસાદનું મેં બોલાય તો મેં બોલાય.
તાર
હા, કેમ છે
આવો ગોકુળ.
આવો આવો, બસ મજા મજા.
કિરણભાઈ, મજામાં?
આવો આવો.
લાલભા દવા લાયા છો? લાય છોકરા કોક બેહવાન લાગો.
બે હોય કન બે હો ને તો
અલા નેચે હું આવડી ઉંમરે તો નેચે બેસી શકું ના બેસી શકું? અરે રે
લ્યો લ્યો લ્યો,
અરે એ પણ લાયકા અંદરથી કુર્સી બુરસી નહીં જમો
એ
કશું નહીં, પૂછી પૂછી હું ના આવે.
પેલો ખાટલો બાટલો પડ્યો, લાઈન બેહાર.
ખાટલો નહીં, ખાટલા તો ઊંઘી છે પેલી. તમે ભૂઈ બેવા ના હતો ના ફાવતો બેઠો ના, એ તો થાચી પાછી હોલે ઊંઘી.
કે બારે ઊંઘી હોય તો ઊભી કર.
તમે બે હોય કન
અલા કિરણજી, આજના છોકરા તો જોવો, આ છોકરાને બિહાર છે.
હું કર્યું હું કર્યું ગાયો જોજો.
તમારા છોકરાને કહો કાન મેં લેવું તો મને એ કંટાળ્યો તમારાથી.
કોના અમાર તો હા હવારથી નીકળી જાય છે તો હોત સુધીમાં આવતો જ નહીં.
તે ઈ મને કીધું હોય એટલે કે મારે ડોલ હું એ મેં લેવું, રિક્ષા કરી કાલ મેળવા જવાનું છે.
અને પેલા બે પેલા બે છોકરાના છોકરા બે ગોડા આખો દાડો મારું માથું ખાઈ જાય છે, મને કોકડી દબાવે છે.
હા, તમે મેં લેવાના છે તમને. આ કો ઓ ઓ
હા, અરે ઉપર બિહારો, મને બિહારતા નહીં ફાવતું કિરણજી, ઉપર બિહારો.
એ બેહો બરોબર છે, નેતર બેહો ઈ બેહો,
ના ના, મને બિહારતા ફાવતું નહીં, મને ધર બિહારો.
હું આવું છું.
લ્યો.
પાણી બોણી લેતા આય.
આ પેલો રીવું પાણી પીવો ભેગા થઈને.
એ હા,
મને પલ્લા યાર, ભરિયાલ કે ભરિયાલ કે
ના ના,
અરે રે,
તું આમ કરી છે ભરિયાલ.
એ ભાઈ રહ્યું ભલે, એ ભાઈ પાણી પીવો.
આ મહેમાનો આયા નહીં ખબર પડતી એટલે તને?
કોણ એવો ના ચોકન એ એક પાછળ અને એક તો રહ ચોકન બારના મહેમાન છે ઈ થઈ.
હા, અમારા ભાઈબંધ આયા છે તે. હા, તે બહાના નહીં તો ખબર કાઢવા આયા, મારે પાણી ભરી તું.
તમારી સેવા કરી એટલે ઓછી છે. પીવો એટલે જાતે ડોહો.
હારું બાટી નહીં પીવું હો, મારે નહીં પીવું, તું રવા દે, તું શાંતિથી હું જ મય ઘરમાં.
હા, પીવો પીવો. આ બખાણા કરતા પાછા જે વાતો કરીને જતા રહીજો ફટાઈ.
તું કોઈ ઊંઘી જા શાંતિથી જા.
ઓ.
લે ડોહા અટકા ઘેર.
જસુજી બટી, આ જોજો કિરણજી, જોજો.
મા બાપુ બોલાવ્યો હેડો ઘેર.
અને તાર બાપા કે એ તો જો લાલભાઈ ઘેર બેહ્યા ઉતરી ભાઈ બંધ ભેગા થાય.
હું ભાઈ મારા ભાઈબંધ ના બાજુ બેઠો છું, તાર બાપાને કહેજે તું.
તો બોલાવ આ વરસાદ ના નીકળી જોય છે.
એ તો પછી આવશે, વરસાદ ચાલુ આ તો લઈ જાય પેલા વચ્ચે પછી તો
અને આયો આયો ગોડો આયો મારો, આ બીજો ગોડો આયો કિરણજી જોવો.
આ તો હમખે જેલું
અને આ કોકડી કોકડી છે દબાવતો જ નહીં મારું, આરે મને જીવતે જીવ મારશે.
મને હમણાં મારા હોમું પેલું કરતો હતો. આ લાવજો લાકડી.
હા, હું આવું છું યા ઓને ઓને લઈને તું જા, હું આવું છું ઘેર હો, તાર બાપા કહેજે.
આવ લે હેડો.
એ શંભુ, ઓને તું
એ
અલે
કે
વાનું કોણ કે
નહીં, એ રવા દે લ્યા, એ રવા દે.
એ ભોંય પાડી લે તું
કાકા,
ઘેર જા ને ભાઈ, તું ઘેર લઈ જા શંભુ હમણાં.
એ તો તારાથી જ મોને એવો છે, જોજે.
હા તમે આવો હો.
આ આ છોકરા તો આ છોકરા તો જો મારી શું સેવા કરે કિરણજી.
કોઈ સેવા કરતા નહીં છોકરા તમારી, બોલો.
તાણે
અત્યારના છોકરા એક જ સેવા કરવા માંગતા નહીં.
આ લાલભાઈ હમણાં હમણાં મોરી આવ્યો તો ચી ઉધરો ખાતા હતા. મુકું દવા લાય, છોકરો કે કશું દવા લાવી નહીં હો, જતા જો જવું હોય.
એમાં સેવામાં તો મારો છોકરો મારી સેવા કરે.
શું વાત કરો છો?
તાર કશું તકલીફ પડવા દેતો નહીં.
હા,
હું રોજ સારું સારું ખવડાવે. અને અત્યારે ખાવા હું કહેતો કે શીરો બનાવો.
તો તમારો છોકરો સારું કહેવાય, ભગવાન એનો હો વરાનું આ શું હાલે, એ આટલી આટલી સેવા કરે.
મારા છોકરા જેવા તો હમણાં આવી ગયું.
લેડો હો હેડો.
થઈ ગયું બેટી ખાવાનું? બે મિનિટ બેસ બેસ. મારા છોકરા જોજે.
બે બટી બે હો, આ તારા કાકા.
ઘણા દાડે ભેગા થયા છે ને તે બે ઘડી વાતો કરી લઈએ.
હા હા, કશું વાતો કરી લે,
હું તાણ આ તારે વાપરવી તો વાપર. આ એમ કે તારા કાકો છે હારી હારી વાતો કરે, મારો છોકરો કેટલી સેવા કરે છે, આમ કરે છે તેમ કરે છે, અમે વાપરે છે.
સેવા તો કરવી જ પડે ને તાન.
એટલે અમારા છોકરા તો માથા પડેલા છે ને અત્યારે અમન કે તમને તો મિલ્યાવાથી કાઢવાથી પેલા એ પેલા ગયડા ઘરમાં કાઢવાથી.
ચોકન
આ
આ આટલી ઉંમરે તો મેલવા જવાય જોજે, આ છોકરા કેવી વાતો કરવું આની.
તમારે છોકરો માથે પડ્યો, આ લાલભાને માથે પડ્યો. અત્યારે તો મા બાપની સેવા કરશો ને તો જ આગળ આવી ગયું.
વાત સાચી છે. ઈયન તો પણ ચો ખબર એવી પડે છે કે માં ગયડા મા બાપની સેવા કરશો તો તમને ભગવાન હારી વેરા વાળશે, ને આજે નહીં વાળે કાલે નહીં વાળે.
તાન
જવાય લાગતો નહીં છોકરો.
અરે દવા બવા તો લઈ આલો ઓન.
પણ આવી તો છોકરાને લઈ આવવી પડે બટી. અમે તો શું કરીએ, અમે ખાલી ખબર લેવા આવીએ આવતે જતે.
તો લેડો મુના તો સરકારી લઈ જાઉં.
સરકારી લઈ જાઓ લાલબા આવું છે પણ છતાં છોકરો તમે લઈ જાઓ બટી તો ગામમાં વસ્તી વાતો કરશે, છોકરો હતો તો પેલો પેલા કિરણભાઈ છોકરો લઈ ગયો દવાખાને. બોલો આવું એ થાય. આમાં તો જો જીભવું છે ચીકર જીભવું એ જ ખબર પડતી નહીં અમને તો.
એ ડોહા બધા તમે કીધું તો ખરા બે બે નો બખડા કરો લે. હા
અરે બટી અમે ઘેર જઈએ છીએ તો ખાલી ખબર લેવા આયા હતા.
ખબર લે તો પૈસા બોલાજો ડોહા ઘેર માગે નહીં આવવાનું. અને આ ડોહા બધા બોલાય ને ભેગા કરી ઘેર
એ કેમ બખાડા કર્યો લે?
એ ભત્રીજા,
કયા બપોરે બધા ભેગા કરી બખડા કરે, એ પોતે બખડા કરે. ડોહો હું કરું?
મા બાપની સેવા કરો તો આગળ આવશો.
ઓન સેવા કરાય, આ સેવા કરે લાયક છે.
ચમ
જોજો આ બાપો મારા
દવાખાને લઈ જાઓ, દવાખાને
દવા લઈ જતા થાચ્યા ઉપરથી મરતું નહીં પાણા મરે તો સારું.
લઈ ગયા વગર તો હું દવા મટાવું છું.
કેટલી વખત લઈ ગયા પૂછો દવાખાને નહીં લઈ ગયા?
લાલબા લઈ ગયા
અલ્યા પણ બટી હું
કોઈ લઈ ગયો નહીં દવાખાને એકાય વખત.
એમને હું જુઠ્ઠું બોલો હતા
કહું
તાણ હવે આટલી રિક્ષા પડી વેચી લઈ જો દવાખાને. તાન રોજી રોટી આ ખાવા ધંધો છે. અરે
તે
તે ધંધો કરતા હોય તો હું કરો ઘેર પડ્યા રહો.
તે મને એમાં એમાં જતા નહીં પૂછો મને એક ઘડી વાર આગા આગા કરતો કરીશ
એમ નહીં બટી, તમને મફત તો મોટા નહીં કર્યા હોય, ઈયોને કષ્ટી તો વેઠી છે.
તે મોટા કર્યા નવાઈ કરી હે તો
કેમ હવે હવે હીરા કૈડા થયા તમને મોટા કરી.
એમ નહીં, આ લાઈ આલી રિક્ષા કરાવે, લાઈ આલી યુવાન લઈ જવાની, ઘાટ લઈ જવાની.
કોને લઈ આલી હે?
ત્યાં કોણ લાવ્યો?
પૂછો કોને લઈ આલી હે?
લાલબા કરે લઈ આલી
લઈ આલી છે.
તે યુવાન ઘાટ લઈ જવાની, તે કમાઈને ભરવા પડે.
હપ્તા તો હું ભરું કે તો ઈવોનો ઈવોનું પ્લેન રાખે કે મારે રિક્ષા ફેવરું કે ઘર સંભાળું બધું કરું.
તે
તે તાર બાયરી કઈ જતો હોય તો સેવા કરે તો બાયરી એ સેવા નહીં કરતી.
હા
એ બાયરી એક દાડો શીરો કઈ ખવડાવે બેટી કે બહુ આ નહીં મગ કરો મગ કરી ખવડાવે એટલે
અલ્યા પણ શરીર થયું ને હવે ગયડું થયું ને એટલે હું છોકરાની બુદ્ધિ આવે અને અલગ અલગ માગે તમારે જે હોય એ પૂરું કરવું પડે ને કે આ હતા તો તમે હતા ને તમે ચો હતા એમ કહું છું ને.
હા
આટલો બધો રૂબાબ ના કરાય ને, ગયડા માવીતરની સેવા કરો, હું તો એમ કહું છું.
જો સેવા કરશો ને તો સેવાનો લાભ તમને જરૂર મળશે.
નહીં મરે નહીં મરશે.
ભગવાન તમને આ સો વર્ષનું આખું કરે જો મા બાપની સેવા કરશો તો. અને આવડા મોટા થઈને આવડા મા બાપને તમે કાઢી મેલશો તો ગામમાં વસ્તી વાતો કરશે અને તમારું હું હું ગોણા ગા એ જ ખબર પડતી નહીં.
મારા છોકરું છે સારું રાખ્યું હોય તો તમે અમારે પંચાયત કરો.
મને ખબર છે મારો છોકરો મને નહીં રાખતો, પણ અમે હવે આ ત્રણ ભાઈબંધ ભેગા થઈને હવે હળી મળીને વાતો કરો છો તો તમને ગમતું નહીં.
એક કામ કરો,
અરે ડોહા હેઠા ઘેર ચાલ ને બોલાવશું.
આ જો આયા અમારા છોકરાના છોકરો આયો તો એનું ભાઈને સમજાય કોઈ મેળ નહીં આવે એવો.
એ કોઈ
છોકરા તું તારા બાપાને અંબાડી લઈ જા ને હું એ જઉં.
ડોહા તું પોતે જે જ્યાં પણ ડોહા ઘેર.
આ જોજે, આ જોજે, મને એ મને જવા દે લાલબા, હું જાઉં છું તાણ હો.
અરે ડોહો ના થોય.
હા, આવજો હો.
હાથવજો, તબિયત પાણી તમારી હાથવજો.
એ હા.
આવજો હો કિરણજી.
હા, આવજો અને હાચવીને જજો પાછા, વરસાદ ચાલુ હતી.
અરે મારો.
હા હા.